આપણે છે ને બટરને છે ને થોડુંક ઓછું જ ચોપડવાનું છે, બહુ છે ને થથેડા નથી કરવાના. જો આપણી sandwich બની ગઈ છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shraddha's Lifestyleમાં. તો આજે છે દિવસ ઓગણીસ અને ચાલો આપણે આજે જોઈએ દિવસની શરૂઆત કરીએ ચાટથી. તો સવારમાં ઉઠતાની સાથે જ આપણે ગરમ પાણી લઈ લેવાનું છે, લીંબુ નીચવીને જે આપણે રેગ્યુલર લઈએ છીએ તે તે અને આ દસ દિવસ માટે તે છે. પછી આપણે એકવીસમા દિવસથી પાછું ચેન્જ કરીશું ચાર્ટમાં, કેમ કે ધીમે ધીમે છે ને દસ દસ દિવસે ચેન્જ કરવાથી છે ને બોડીને સારું પડે છે. એટલે આ તરત weight loss જેનો અટકી ગયો હોય ને સારો થઈ જાય છે. એકનો એક ઘણાને જોઈએ છે કે એકનો એક જમવાથી છે ને વજન અટકી જાય છે, ઘટતો નથી. તો એના માટે આપણે દસ દિવસે ને દસ દિવસે ચેન્જીસ કરીએ છીએ. તો ચાલો જોઈએ. અને હજી તો મારા મમ્મીના ઘરે જ છું, તો જોઈએ કે આજે સવારમાં શું નાસ્તો કરીએ છીએ, કેમ કે જે વસ્તુ આપણે રોજ ખાતા હોય તે અહીંયા ન મળી હોય, તો એમાંથી ને એમાંથી જે હશે ઘરમાં તે પણ એ જ ખાઈ લઈશું. તો અત્યારે તો પોહાને એવું છે નહીં, તો વિચાર છે કે ચેવડોને દૂધ જ ખાઈ લઈશ સવારમાં. તો ચાલો હું બતાવીશ આગળ તમને. તો તમારે કહેવાનું છે કોમેન્ટમાં કે તમે જો બહાર જાઓ તો તમે વધારે શું ખાવાનું પસંદ કરો છો. ઓકે, તો હાલો મિત્રો, આપણા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને નાસ્તામાં આપણે છે ને વઘારેલા છે ને મમરા લીધા છે. કેમ કે હું મારા મમ્મીના ઘરે આવી હતી ને તો ત્યાં બી પૌવા ને એવું કાંઈ હતું નહીં, એટલે પછી આનથી જ કામ ચલાવી લીધું. તો ચાલો મળશું બપોરે હવે. અને સવારનું જે ડિટોક્સ વોટર છે ને એમાં પણ જે વસ્તુ હોય ને એ નથી, તો હું સવારે છે ને દસ વાગે નોર્મલ લીંબુ પાણી કરીને જ પી લઈશ, એ હું તમને બતાવીશ પછી. ચાલો મળીએ દસ વાગે. તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો અને આપણે છે ને અત્યારે પાણી લઈ લીધું છે, પણ ચિયા સીડ્સ ને એવું કાંઈ હતું નહીં આપણી પાસે. તો ચાલો હું તમને જો જેની પાસે ન હોય તો નોર્મલ પાણી પણ લઈ શકાય, તે કઈ રીતના બનાવવું નહીં તમને બતાવું. ચાલો, એક ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે હવે એની અંદર છે ને લીંબુ નીચવી દઈશું, અડધું જ લીંબુ નીચવું છે. અને પછી આપણે એની અંદર છે ને મરી અને જલજીરા બંને છે તે બંને એડ કરી દઈશું ને મિક્સ કરી નાખશું. અને પછી આ પાણી આપણે પી લેવાનું છે.
સારું લાગે છે, લીંબુ સોડા પીતા હોય એવું લાગે છે, પણ લીંબુ આપણી ઓલી અંદર સોડા આવે નથી, તો તમે લઈ શકો છો. અને અત્યારે જે લોકોને ઘણાઓને ગેસનો પ્રોબ્લેમ પણ થતો હશે, કદાચ જે લોકોને થતો હોય તો એ લોકો છે ને બહાર આપણે જે સાદી સોડા આવે ને લીંબુ સોડા એ લઈ શકે છે. રોજે ન લેવી, પણ તમે છે ને અઠવાડિયામાં એક જ વખત લઈ શકો છો.
કાનાજીનું જો.
તો ચાલો મિત્રો, વાગી ગયા હતા સાડા બાર ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો હતો. તો આજે જમવામાં ભાઈ છે ને મેં અડદના પાપડનું સલાડ લઈ લીધું હતું. નોર્મલી છે ને ટમેટું, કોબી, કેપ્સિકમ ને એવું બધું કટિંગ કરીને છે ને લીંબુ ને ચટણી મીઠું નીચવીને અડદનો પાપડ શેકીને એની અંદર એડ કરી દીધો હતો. અડદનો પાપડ આપણે રોજ ન લઈ શકીએ, પણ ક્યારેક ચાલે, કેમ કે સાંજે અમારે છે ને sandwich નો પ્રોગ્રામ છે એટલા માટે. તો એ હળવો ખોરાક મેં લઈ લીધો ને સવારમાં મમરા લઈ લીધા હતા. બે ટાઈમ હળવો ખોરાક લઈ લીધો એટલે સાંજે sandwich ખાઈ શકાય એ માટે. તો ચાલો જમી લઈએ, અને એની સાથે એક ગ્લાસ છાશ લીધી છે મેં, અને તમે પણ જમી લ્યો. તો હાલો મિત્રો, ચાર વાગી ગયા છે અને આપણે છે ને ફ્રૂટ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફ્રૂટમાં આપણે તરબૂચ લઈ લીધું છે અને જો સાંજની તૈયારી ચાલે છે sandwich બનાવવાની. ચાલો તો હું તમને છે ને સાંજે બતાવીશ કે ડાયટમાં આપણે કેવી રીતના sandwich લઈ શકાય. ચલો સાંજે મળીએ. તો હાલો મિત્રો, અત્યારે આપણે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સાંજે આપણે કીધું તો એમ sandwich બનાવવાની છે. તો ચાલો હું બતાવું તમને કે ડાયટમાં કઈ રીતના આપણે sandwich લઈ શકાય તે. તો ચાલો જોઈએ. તો જો મેં છે ને મિક્સ સલાડ લઈ લીધું છે બધું, કોબી, ગાજર, કેપ્સિકમ, ટમેટું અને આ બટેકું એક ચમચી જેટલું એડ કર્યું છે. અને છે ને sandwich નો જે મસાલો હોય ગ્રીલ sandwich નો એ એડ કર્યો છે. અને બ્રેડ લઈ લીધી છે બે. બ્રાઉન બ્રેડ નથી લીધી, કેમ કે હમણાં થોડાક દિવસ પહેલાં એકનો વીડિયો આવ્યો હતો, એણે એમ કીધું હતું કે બ્રાઉન બ્રેડમાં ભાઈ મેંદો જ આવે તો ભાઈ ખાલી ખોટી શું કામ ખોટો ખર્ચો કરવો. તેના બદલે મેં છે ને આ જ લીધી છે અને એક જ આપણે sandwich ખાવાની છે. એને ચોપડવા માટે ગ્રીન ચટણી પણ છે. તો ચાલો હું તમને બતાવું કઈ રીતના કરવી. બટેકું એટલા માટે એડ કર્યું છે કે છે ને આપણો મસાલો છે ને આમ ભેગો રહે ને એટલા માટે. તમારે નો એડ કરવું હોય તો તમે નો કરતા.
આપણે છે ને બટરને છે ને થોડુંક ઓછું જ ચોપડવાનું છે, બહુ છે ને થથેડા નથી કરવાના, આછું આછું છે ને ચોપડી શકો. ચીઝ એડ નથી કર્યું, જો એમનેમ ચીઝ એડ નથી કર્યું, એમનેમ જ રાખ્યું છે. અને પછી આપણે એને છે ને શેકી લેવાની સરસ ત્રણ મિનિટ માટે. જો આપણી sandwich બની ગઈ છે, હવે આપણે એને છે ને બતાવી દઈએ. અને ઉપરથી છે ને ચાટ મસાલો છે એડ કરી દીધો છે. અને જો મેં છે ને ગ્રીલ sandwich માં જો બનીને રેડી છે, અને આપણે ચીઝ પણ એડ નથી કર્યું. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. તો ચાલો ટેસ્ટ કરી લઈએ. અને ઘરે જોયું એવી રીતના ઘરે બધા બનાવતા હોય, પણ આપણે ચીઝને એવું એડ નથી કરવાનું, ડાયટ કરતા હોય તો એટલું કંટ્રોલ કરવું પડે. ચીઝ વગર પણ સારી થાય, તો જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો આવી ગયા છે અમે પાછા ઘરે ને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો જોયું ને આજે મેં તમને આજનો આખો ચાર્ટ આપણે છે ને એના પર જ છે કે જે લોકો એમ કહેતા હોય ને કે મારે બહાર જમવાનું છે તો મારે શું ખાવું જોઈએ, શું કરવું જોઈએ જેથી મેન્ટેન રહે, તો આજે આખો દિવસ મેં તમને એવી રીતના જ તે બતાવ્યું છે કે તમારે સાંજે બહાર જમવાનું થયું હોય ને તો તમે એવી રીતના સવારે લઈ શકો અને બપોરે લઈ શકો, પછી સાંજે આરામથી જમી શકો. અને જો તમારે દસ દિવસે કે પંદર દિવસે એક વખત બહાર જમવાનું થતું હોય ને તો તમે જે જમવું હોય એ લઈ શકો, પણ કદાચ કોઈને અઠવાડિયામાં બેથી ત્રણ વખત બહાર જમવા જવાનું થાય તો તમારે એવી ટ્રાય કરવાની કે તમે જ્યાં જમવા જાઓ છો ને ત્યાં તમને ડાયટનું તમને મળી રહે, જેમ કે દાળ ભાત છે, સલાડ છે, છાશ એ લઈ લેવાની, પુલાવ છે એવું લઈ લેવાનું, પાઉંવાળી મેંદાવાળી જે વસ્તુ આવતી હોય એ આપણે ઓછી લેવાની, ટ્રાય કરી લેવાની જો હોય ને તો. બાકી કોઈ ઓપ્શન ન હોય તો આપણે એ જ જમવું પડે. પણ જો તમને ઓપ્શન ના આપ્યું જ છે કે તમારે આની બદલે તમે આ લઈ શકો છો, તો તમારે એ ટ્રાય ડાયટમાં જે લેતા હોય ને એ ટ્રાય વધારે લેવાની કરવાની ખાવાની, કેમ કે એનાથી છે ને તમારો વજન નહીં વધે. અઠવાડિયામાં બે ત્રણ દિવસ બહાર જાઓ તો તમારે તો કંટ્રોલ કરવું જ પડે, કેમ કે એટલું બધું તો ન જ ચાલે. અને આ તો આપણો ફ્રી ડાયટ છે એટલે તમને એવું થાય કે આપણે ખાઈ લઈએ, બાકી દવા કદાચ આપણે કરતા હોય તો આપણે કંટ્રોલ કરીએ જ ને, એટલા માટે. અને આજે મેં તમને sandwich બતાવી એવી રીતના કોઈ જગ્યાએ હોય તો તમે કહી શકો કે ભાઈ અમારામાં ચીઝ કે બટરનો ઉપયોગ ઓછો કરજો, કાં તો ના ન કરતા અને એમને એમનેમ જ દેજો, તોય જમાઈ જાય ને, આપણે થઈ જાય ને ડાયટ જેવું રીતે sandwich એમ. અને એક sandwich લેવાની છે. અને જ્યારે પણ તમે બહારનું ખાઓ ને તે આજે મેં પાછી છે ને હરડેની ફાંકી લીધી છે. જો ફાકી છે. આપણે છે ને જ્યારે પણ બહાર જમીએ ને કોઈ બી વસ્તુ, ત્યારે છે ને તમારે હળદરની ફાંકી છે ને લઈ લેવાની. એનાથી તમારું પેટ છે ને સવારમાં આરામથી સરસ સાફ થઈ જશે. એટલે જે ચરબીવાળું હશે ને એ પણ તમારું પેટ સાફ થઈ જશે, એટલે નીકળી જશે, એટલે જમા નહીં થાય, બરાબર છે. અને થોડુંક વધારે ચાલી લેવાનું બીજા દિવસે. સાંજે જીમવું હોય તો આપણે રાતે તો ટાઈમ ન મળે કસરત કે કંઈ કરવાનો, તો એનું વચ્ચે બીજા દિવસે છે ને એ વધારે થોડુંક ચાલી લેવાનું કે કસરત કરી લેવાની, એટલે એમાં કવર થઈ જાય. તો ચાલો પીએ. એની સાથે મેં એક ગ્લાસ ગરમ પાણી લીધું છે હળદરની ફાંકી સાથે. તો મિત્રો, તમને જો મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો નવા હોય મારી ચેનલમાં તો subscribe કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળશું કાલે નવા વીડિયો સાથે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ્સ, રાધે રાધે. ચિંતા નહીં કરવાની, આરામથી વજન ઘટી જશે. અને એના માટે હું પણ તમને છે ને કઈ કઈ પદ્ધતિથી તમારું વજન ઘટે એવી કોશિશ કરું છું અને તમને જણાવું છું. અને બહુ બધાના મેસેજ આવે છે, તમે સમજી શકો કે એક સાથે એટલા બધાના મેસેજ આવતા હોય તો મારો નાનો છોકરો પણ છે, તો બધાને હું એક સાથે જવાબ ન આપી શકું ટાઈમસર, તો થોડુંક મેસેજ આપવામાં થોડુંક આમ તેમ થાય, તો તમે પણ સમજજો કે ભાઈ થોડુંક કામ હશે એટલે લેટ થયું. બાકી હું એવી મારી બધી ટ્રાય કરું છું કે તમને ટાઈમસર જવાબ આપી શકું એટલા માટે. તો કંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો અને વીડિયો જોજો આખો. જોવાની આશા રાખું છું તમારી પાસે કે તમે આખા વીડિયો જોશો. તો ચાલશો, ચાલો મળશું એક નવા વીડિયો સાથે. બધાને રાધે રાધે, બાય બાય.